એપોલો હોસ્પિટલ અમદાવાદ દ્વારા ભાવનગર ખાતે ડોક્ટર એચએલ વૈદ સ્વાસ્થ્ય રક્ષક કેન્દ્ર અને વિવિધા ગ્રુપના સહયોગથી બ્રેસ્ટ કેન્સર અવેરનેસ વિષય પર સેમિનાર યોજાયો હતો. અહિચ્છત્ર સંસ્કાર કેન્દ્ર ખાતે આયોજિત સેમિનારમાં એપોલો હોસ્પિટલ અમદાવાદના કેન્સર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર અનાતા સોફે તથા સ્ત્રી રોગ નિષ્ણાત ડોક્ટર સાંત્વન મહેતા દ્વારા મહિલાઓને બ્રેસ્ટ કેન્સર વિશે જરૂરી માર્ગદર્શન અપાયું હતું. સેમિનાર વેળા મહિલાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ.
એક ઈંડું કે બે ઈંડા બહાર આવે, એના જે હોર્મોન્સ હોય છે એ તમારા બ્રેનને સિગ્નલ કરે કે ભાઈ, હવે આ ઈંડું બહાર આવ્યું છે, કદાચ આ મહિને બાળક આવશે, તું તૈયારી શરૂ કર. એટલે શરીર શું તૈયારી શરૂ કરે? તમારું જો ગર્ભાશય હોય છે, એની જે લાઇનિંગ હોય છે એને જાડી પહોળી કરે, એમાં લોહીનો જે ભરાવ છે એ વધારે, એમાં પ્રોટીન છે, ફેટ છે, વિટામિન છે, એ બધાને ભેગા કરે, એમાંથી જ દૂધ બનશે. એટલે શરીર તો શરૂ કરી દે કે રો મટીરિયલ ભેગું કરો. પછી ફોન આવી ગયો, મહેમાન નહીં આવ્યા, એવી રીતે જ તમારે એ દિવસ એ જેવું હતું એવું કરી નાખો. ઓકે, તો શરીર શું કરે? એ પેલી જે એક્સ્ટ્રા લાઇનિંગ હતી, લોહી હતું, એને બધાને કાઢી નાખે. બ્રેસ્ટમાંથી પાણીનો જે ભરાવ હતો એ કાઢી લે. પણ આ બ્રેસ્ટની જે ગ્રંથિઓ વધારેલી હોય એને તો ના નશે. એવી રીતે જ તમારું સ્તન ગ્રંથિને રાખે અને નાનપણથી મોટીપણ સુધી તમારી બ્રેસ્ટની સાઇઝ વધતી જાય. ઓકે, એવી રીતે જ હવે તમારું શરીર તમને ખોટા જ સિગ્નલ આપે. આજે કે કે આવવાનું છે, કાલે કે કે બાળક નથી, પછી કે કે કદાચ હશે, તો તમારા બ્રેસ્ટમાં જગ્યાએ જગ્યાએ ગાંઠો થઈ જાય, પાણી ભરેલ ગાંઠો થાય, જે તમે મેમોગ્રાફી, સોનોગ્રાફી કરો તો એને સિસ્ટ કહેવાય છે. ઓકે, અને તમને એવું લાગે કે જાણે મારા બ્રેસ્ટમાં બહુ જ સોજો આવી ગયો છે, બહુ જ ગાંઠો આવી ગઈ છે. ઓકે, હવે જ્યારે આ જ વસ્તુ કન્ટિન્યુઅસ ચાલ્યા કરે, આખી લાઈફ તમારો હોર્મોનલ પ્રોબ્લેમ જો છે ઓછો જ ના થાય. બે બેગ હું તમને કહું કે એક ફોલ્ડ કરીને કબાટમાં મૂકી દો અને એક તમે રોજ વાપરજો, કઈ બેગ પહેલાં ફાટશે? મોટો અસર આવશે, એમાં બ્રેસ્ટ કેન્સર આવવાની શક્યતા આવશે. આ એક બેઝિક વસ્તુ તમે સમજી લો. પુરુષના શરીરમાં હોર્મોન્સના લીધે ફેરફાર નથી થતા. એમના હોર્મોન્સ મોમેન્ટરીલી વધે અને જતા રહે. આપણા શરીરમાં દર મહિને વધે, ઓછા થાય.
નમસ્તે, હું Doctor Santvan Mehta, consultant gynaecologist, Apollo Hospital, અમદાવાદથી. આજે 22 ડિસેમ્બરે અમે ભાવનગરમાં અપોલો હોસ્પિટલ દ્વારા સ્ત્રી સંબંધિત કેન્સર અંગેની જાગૃતિ ફેલાવવા માટેના અભિયાનના માધ્યમથી આવ્યા છીએ. હવે અત્યારે જોઈએ છીએ તો ઘણા બધા કેન્સર્સ છે એ બહુ જ કોમન થઈ રહ્યા છે, પણ એક સારી વસ્તુ એ છે કે સ્તન કેન્સર અને ગર્ભાશયના મુખ એટલે કે સર્વાઇકલ કેન્સરમાં કેન્સર આવતા પહેલાં જ એનું નિદાન થઈ શકે છે અને જો આ વસ્તુ આપણે પ્રોપર સમયે જાણી શકીએ તો સ્ત્રીને કેન્સરમાંથી સંપૂર્ણપણે મુક્તિ મળી શકે છે. એપોલો હોસ્પિટલનું હંમેશા એ જ પહેલ રહેલી છે કે કોઈપણ રોગ આગળના તબક્કામાં પહોંચી જાય છે એ પહેલાં જો પ્રોપર એની જાણકારી આપવામાં આવે તો સ્ત્રી અને એનો આખા પરિવારને એ રોગમાંથી મુક્તિ મળી જાય છે. આજે વિવિધા ગ્રુપ દ્વારા આયોજિત આ પ્રસંગમાં લગભગ 250થી 300 મહિલાઓએ આ અંગેની સરસ માહિતી મેળવી છે અને અમારી કોશિશ એવી છે કે વધુને વધુ લોકો, વધુને વધુ સ્ત્રીઓ પોતાના સ્વાસ્થ્ય અંગે વધારે વધારે જાગૃત બને અને કેન્સર નામના મહાકાય રોગમાંથી બચી શકે. ધન્યવાદ.
બાબત જાગૃતતા અતિશય જરૂરી છે અને એટલા માટે જ દરેક સ્ત્રીને આ જાણવું જરૂરી છે કે એની પોતાની બ્રેસ્ટ કેન્સર થવાની વૈયક્તિક રિસ્ક કેટલી છે, એ એ જોખમને કેવી રીતે ઓછું કરી શકે છે અને બ્રેસ્ટ કેન્સરના વહેલા નિદાન માટે સ્ક્રીનિંગની કઈ પદ્ધતિ એને અપનાવવાની છે.
વિવિધા ગ્રુપ ભાવનગર. આજે અમે મોજ મસ્તી અને સ્વાસ્થ્યના ત્રિવેણી સંગમમાં અમદાવાદના એપોલો હોસ્પિટલને સાથે રહીને આજે અમે બહુ સુંદર પ્રોજેક્ટ ગોઠવેલો છે, સ્ટન સ્ટોરી, અને ડૉક્ટર અનોઘા ઝાપેનો સાથેનો અમે આજે કાર્યક્રમ ખૂબ જ સુંદર અને સરળ ભાષામાં સમજાવીને અમને બહેનોને ખૂબ જ માર્ગદર્શન આપ્યું છે અને આજનો કાર્યક્રમ અમારો બહુ સુંદર રહ્યો છે.
નાની ઉંમરે જે અત્યારે બહેનોને બ્રેસ્ટ કેન્સર થાય છે એની જાગૃતતા લાવવા માટે વધુમાં વધુ બહેનો સજાગ રહે અને પોતાની રીતે જ પોતાની તપાસ કરી શકે એના માટે એપોલો હોસ્પિટલ અને વિવિધા ગ્રુપ સાથે અમે આ કાર્યક્રમ કરી અને બહેનોને જાગૃત કરવાનો એક નમ્ર પ્રયાસ કર્યો.